આ બોર સારો છે, પાકો. સારો પાકો બોર. ત્રણ જણા થઈને એટલા બોર જ આમ જો જોરા કેવા. ઉંદેડા, ઉંદેડો ના ગણપતિ એની પર સવાર છે.
ઉંદેડો ન હોય ગાંડામાં.
ઠીક, આ બાજોટ છે, બાજોટ. અહીં તો લાભ લખેલું, અહીંયા લાભ ને અહીંયા શુભ. સરસ મજાનું ભરે છે. કોને હાટું ભરો? હેલો મિત્રો, કેમ છો? Welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે થઈ ઓફિસની અંદર. આજે એમ તો ન કહેવાય કે ભાઈ આપણે તૈયાર થઈને આવી ગયા ઓફિસે, કારણ કે સવાર સવારમાં જ આપણે ઓફિસ આવી જશે વહેલા. તો આજે એનો વ્લોગ ઓફિસથી ચાલુ કરીએ છીએ ને હિસાબ હિસાબ બધા પતી ગયો છે. ને વહેલા જાગે છે, ઊંઘ આવે છે. તો હમણાં આપણે થોડીક તાપ લેવા જઈએ, કારણ કે શરદીનો માહોલ છે, ઠંડી છે, એના કારણે. જે ઓલી પક્ષી એવું તો ચકલી. તો મિત્રો, પંપેથી આવી જાય સીધા બોર પાડવા અમે. તો સરસ મજાનો બોર દેખાય છે તમને. તો જો બોર સરસ મજાની આકોડી કરી છે. હા, બોર પાડી છે અત્યારે ખાવા માટે. જોઈ તો બોર કાલે બોર ખાય તો આજે ખાવા આવ્યા. આજ તો અમે હકીકત પાડવા આવ્યા છે. એને વીણશું કેમ હવે? જો સરસ મજાને પડે બોર. હાથ પડે હો બાકી ટપા ટપ ટપા ટપ. જો આકોટ કરી. આ બોર સારો છે, પાકો. સારો છે, સણિયા બોર નથી થઈ. આખા રોડ પર વેરાઈ ગયા, આખા રોડમાં વેરાઈ નાખાઈ ગયા. હાલજો. હા, મને તો પાકા લાગ્યા હો ભાઈ બધા. જો જો, આખા બોર અડધા કાસા આવે હો પાછા. હા, ટપાટપ ટપાટપ રોડ ઉપર જ બધા પડે. અમુક પાકા છે ભાઈ. હાલે.
વાતું કરે ખાલી. આ તો બોર નથી ઘણું બેન, વીણતા તો આવડતું નથી. પાછા જોઈ લે.
ઉપર છે બહુ વધારે.
આ બે બોર મસ્ત ગયા.
હા, જોરિયા. હા, હેઠે દિન બનાવી નાખી ગયો. આગળ પડ્યો અંદર લાલ લાલ છૂટક. અંદર જાય સી. હાલ અંદર હાવ ચોખ્ખું છે, પણ બાવળ આવે. લા હું આયલા અહીંયા તો એલા હાવ ક્લિયર બોરે આમ જો અહીંયા વીણેલા પાકા પાકા સમજો. બહુ મીઠા છે હો. જો પીસો પીસો. આ પાકો બોર. ખાલી ભરી દો. રાજા બામ ખોળો તો ત્રણ જણા થઈને એટલા બોર જ વીણે આમ જો જરા કેવા. ક્યાં ભાઈ ગયો બોર વીણેલા અહીં પડેલા છે ને, બહુ મસ્ત છે, મીઠા મીઠા. ખાધેલા છે. હાલો મારો. હા, ચલો ખરા માઈ દેસી તો ખરા. હા, બે એવા ત્રણ ચાર એવા. આમ તો પેલા બધા બે બે છે ને, બધા લઈ ગયો પાડેલા છે. બે ચાર બે બે ચાર આવે. આવે છે બોર પાડવા અત્યારે. હા, બબે ચાર બબે ચાર આવે ને. મારો બેરો ખીસો જો.
નબળા બોર ચાલે. એના અહીંયા તો બોર જો અહીંયા જે દીપક ઈ જાય રહ્યો.
સરિયા અંબા તો
એ ફોર વ્હીલર લાકડું આમ રે.
આ જો, ચલો ચલો, ખોડો થઈ જાય, માથે ખીજો આવે છે. ખોડો ખોડો એટલે માથે ખીજો આવે, ખોડો થઈ જાય. જાવ જાવ, ગેરમાં નાખો. હવે જાય છે બીજે બોર વીણવા. ક્યાં દેખાય હવે તો? દેખાય બહુડી.
અરે તો હોય જ ને ભાઈ. લાસ્ટ નહીં અહીંથી લાવતા છે બીજી. હા, છે નહીં એટલે બધા છે. જો આ છે બોર, બધા કાસા છે જો આમ જો.
એક નંબર છે બોર આમ જો. ઓલા બોર છે હો, સુરતી.
સુરતી બોર હોય તો ગમે એ બોર, કાસા શું કામના ખોટા ખોટા.
ખાવો તો છે.
હા, 2000 પાકલ છે.
સમજો. હાજરા સમી.
સણિયા બોરી લઈ લઈ થોડા તો. આ તો છે ને કરીએ ઘડી. એટલા બોર વીણીને લેવા હતા તો બેઠા બેઠા ખાવું. આમે આપણે ટિફિન નથી લેવા આજે. નહીં, એમ તો હું લાવો નાસ્તો કરે છે સેવડોની કે પંપમાં જો ખાય જો બધા વીણી વીણી. તો મિત્રો, આપણે તો બોર ખાઈ લીધા છે. મોઢું બહુ જાજુ બધી વખત આવી ગયું છે, બરોબર. તો હમણાં આપણે વસ્તુ કરવાની હતી. હું સરસ મજાને લેવો છું ડાયરીમાં આપણે છે ને કન્ટેન્ટ લખવાના છે. હું ટૂંક સમયમાં આપણે છે ને કરશું કાંઈક આડાવું, એમાં આપણે કન્ટેન્ટ લક્ષણ બનાવીશું. આપણે કન્ટેન્ટ રાઇટર લખવું કરશું, બરોબર. આપણે તો લઈ આવ્યા હતા આપણે સરસ મજા બોર ખાઈ લીધા સરસ મજાના. તો આપણે ઘડી પાછા ઓફિસની અંદર આવી ગયા, ટેસ્ટિંગ આવી ગયું. હમણાં જમવાનો ટાઈમ થઈ જાય એટલે જમી લો. આપણે ટિફિન નથી લેવા, આપણે નાસ્તો કરશું. તો ચલો હું કંઈક કરી ફિલ્મ નાખી દેવામાં હું ત્યાં સુધીમાં. ચલો. તો મિત્રો, આજે આપણે આવી જશે વહેલા કામથી કામેથી, કારણ કે સવારે વહેલા જતા તો વહેલા હેર આવી જતા. તો આપણે આવીને સરસ સેવડી હાટો ખાવા છે, સરસ મજાની હેવડીને હાટો ખાઈ લાઈ થઈ જાય ઘડીક, હેવડીને હાટો ખાઈ લઈ, બરાબર. ને બાકી વાળ કપાવા જવા છે, હું વાળ કપાવવા છે. હું જોઈ લો કાચમાં, કાચ તો વારો જ છે, કાચમાં જોઈ લો કે વાળ કપાવવા પડે એમ છે, કારણ કે ટૂંક સમયમાં દાઢી બાઢી વાળ સેટ આમ તો ઠીક છે, પણ હવે કપાવવા પડે એમ તો છે જરીક કપાવીશું. હાલો ને હાલો ને કંઈક કરીએ આડાવું. મતલબ પૂરો આવે ને એને લઈને જાય. બાકી પહેલાં અત્યારે સેવડી ખાઈ લઈ, પછી ભૂરાની ઘરે જઈ, ભૂરાને કે હાલ ભાઈ ભૂરા, પછી જાય ભીડ ભજન બે હવા તમારો વાત. ચલો, હાલા ફોડવા માટે આપણે તગારું લઈ જઈએ, તૂટલું ફૂટલું, બરોબર ને. અત્યારે તો માં ભરે છે અત્યારે કામ તો હું ભરવા માંડી
કોના છે?
આને શું કહેવાય?
ગણપતિ છે ને, જો એટલું આવું ભરે.
ઉભો રહે, અહીંયા વિડીયો ઉતારે.
ઉંદેડા, ઉંદેડો ના ગણપતિ એની ઉપર સવાર છે.
ઉંદેડો ન હોય ગાંડામાં.
ઠીક, આ બાજોટ છે, બાજોટ. અહીંયા જો લાભ લખેલું, અહીંયા લાભ ને અહીંયા શુભ. સરસ મજાનું ભરે છે. કોને હાટું ભરો?
પર હા, આપણા હાથ.
ઠીક, અમારે આપણે હાટું. તો હેવડી સરસ મજાની ખાઈ લઈ કરો.
જો તમારે આવું બનાવવું હોય તો ફોન કરો.
કોન્ટેક્ટ કરવો હોય, તમારે બનાવવો હોય તો કોન્ટેક્ટ કરજો. મારો ખાલી કમેન્ટ કરી દેજો, મારે ભરવું છે એટલે હું ભરી દઈશ. તો મિત્રો, કામેથી તો આજ વહેલા આવી ગયા હતા, તો આપણે કામ કરવાનું હતું જે આપણે કરી નાખ્યું છે. વાળ કપવાનું તો એ તો બાકી રહી ગયું છે. ઢવો કપવો તો સરસ મજાનો કામ બરાબર. આવીને આપણે શેવડી ખાધી, શેવડી ખાધીને પછી આપણે એક લાઇટ ગોઠવવાની હતી, જે આપણે આ લાઇટ છે ફોક્સ, સરસ મજાનો લઈ આવ્યો છું હું. આપણે ગોઠવવાનો હતો ને, જેથી કરીને આપણે આરામ થાય. આપણે છે ને એક વસ્તુ કરવાની છે, મસ્તનું સરસ મજાનું બેકગ્રાઉન્ડ ઢાંકી ફેસ લાઇટ ને એવું ટૂંકમાં ટૂંકમાં વિડીયો આવી જાય ટૂંક સમયમાં, એ કરવાનું હતું ને, એના કારણે આપણે લાઇટ લાવવી પડી ને લગાડવી પડી. વાયર લંબા આવ્યો છે, તમને દેખાડું સરસ મજાનું કેવું લાઇટિંગ થાય છે એ. તમે જુઓ, ટૂંકમાં સરસ મજાની લાઇટ થઈ જાય ને તો ફેસ ઉપર ગ્લો આવી જાય. જો એટલું મસ્ત સમજવું પડે. આ લાઇટ કર્યા પહેલાંનું, આ લાઇટ પછીનું, જો પ્રકાશ જો સરસ મજાનું ગ્લો આવે ફેસ ઉપર. હવે તમને હું દેખાડું રિએક્શન. હાય ગાઈસ, કેમ છો? Welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. લાગે ને કે આમ ફેસ લાઇટ સરસ મજાના ખુરશી પર બેસીને તો આપણે અહીંયા આપણે કામ વર્કિંગ કરી શકીએ આ રીતના. અહીંયા હોય પાછું બેકગ્રાઉન્ડ ઢાંકી દેવું, એવી રીતના પ્લાનિંગ છે. તો આપણે ત્યારે આપણે આ બેઠી એટલે મેં કીધું આપણે સામું જોઈએ ને તો કે એટલું બધું હેવી ઇફેક્ટ નથી પડતી એવી રીતના. બાકી આપણે એક પપ્પાઈ છે સરસ મજાનું, એ કરશું. આ કાગળ આડું રાખી દઈએ તો કેવું આવે છે જોવા દઈએ તો બહુ ખાસ નથી આવતું. હાફ કાગળ રાખી દઈએ ને, હાફ કાગળ રાખી દઈએ તો બહુ બધું ખાસ નથી આવતું, પણ બહુ ગરમ થઈ જાય છે આ કાચ છે ને, બહુ ગરમ થઈ જાય. એની વિશે કોઈ નહીં. ચલો હવે આપણે લાઇટને બંધ કરી દઈએ ને તો આપણું અંધારું અંધારું લાગે, કાળું કાળું બધું થઈ જાય. ચલો કંઈ નહીં, તો આજનો વ્લોગ આપણે વાળ કપાવવા જઈએ છીએ હમણાં. તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક લે બાય બાય.